ગોપેન્દ્રલાલજીનું વચનામ્ર દસમું પુષ્ટિનો અર્થ સંવત સત્તરસો ને ઓગણીસની સાલ છે જૂનાગઢ બિરાજે છે ત્યાં આગળ હરબાઈબા હરિભાઈના મનની જાણીને કહ્યું કે તારા મનમાં શું છે એ હરબાઈબા કે છે જે રાજ મારા મનમાં પુષ્ટિનો અર્થ તે શું અને પુષ્ટિથી પ્રાપત તે શું તે મને કૃપા કરીને સમજાવો ત્યારે રાજ ઘણું પ્રસન્ન થયા અને આપ શ્રી પશામ્રત કરે છે જે હરી તું અમારી કૃપા સ્નેહ રસનું પાત્ર છે તો તું જ પુષ્ટિ છો એટલે સૌથી પહેલાં ઠાકોરજીએ હરભાઈ બા પ્રત્યે કીધું કે તું જ પુષ્ટિ છ તેમાં તને શું સંદેહ છે હરભાઈ બા કહે છે જે રાજ પણ જીવને આપના શ્રીમુખથી શ્રવણ કરે ત્યારે તેનું મહત ભાગ્ય સમજાય એટલે હરભાઈ તો જાણે છે પણ ઠાકોરજીના શ્રીમુખથી સાંભળવું છે એટલે કે છે જીવને આપના આપના શ્રીમુખથી શ્રવણ કરે ત્યારે તેનું મહદ ભાગ્ય સમજાય ત્યારે પ્રાણના શ્રી ગોપેન્દ્ર પીયુએ શ્રીમુક્તિ કહ્યું પુષ્ટિ એટલે જેમાં મર્યાદા નથી તે પુષ્ટિ પુષ્ટિ એટલે પોષણ પામવું પુષ્ટિ એટલે

સ્વ થી થવું એટલે કે ઠાકોરજી પોતાના ઈચ્છાથી કૃપા કરવા ઈચ્છે એ કૃપાનું સર્વ સર્વસમર્પણ કરીને દિન થઈને રહેવું તે પુષ્ટિ આપોપુ સર્વ સમર્પણ સમર્પણ કરવું તે પુષ્ટિ પરમ રસિક મહેંદની કૃપાનું દાન તે પુષ્ટિ અનુગ્રહ કરીને અધરામતનું દાન તે પુષ્ટિ સર્વાંગે રસ દેહની પ્રાપ્તિ તે પુષ્ટિ સાધન નિશા તે સર્વોપરી જાણજો જે દશા પ્રાપ્ત પ્રાપ્ત કરી હતી આવી કીદા તે બીજા મુજ મારાથી શું કહેવાય સંક્ષેપમાં વર્ણવ્યા છે એટલે કે જે આ વચના લખે છે એ કહે છે કે ઠાકોરજીએ તો ઘણું બધું કીધું છે પણ મુજ થી કેટલુંક લખાય જે આ મારક પુષ્ટિ તે ભૂતલ ઉપર થયો છે અને જેને કૃપાનું દાન હશે તે આ પુષ્ટિ માર્ગમાં આવીને નિહાલ કૃતાર્થ થશે વર્ષનામ્ર દસમું સંપૂર્ણ એટલે આપણને આટલું બધું ઠાકોરજીએ સમજાવ્યું એમાં આપણે લગભગ એવું સમજીએ ઘણું બધું ઠાકોરજીએ કીધું છે પણ આપણે એવું સમજીએ કે જ્યાં મર્યાદા નથી જેમાં પાર નથી એ પુષ્ટિ જ્યાં પૂરું નથી થઈ જતું અનંત ગણો આનંદ છે એ પુષ્ટિ જેમાં ગણતરી નથી એ પુષ્ટિ કે તમે આટલું કર્યું તો આટલું મળશે તમે આટલું નથી કર્યું તો હવે નહીં આટલામાં આટલું જ આ બધી જ વસ્તુ જે નથી જ્યાં એ પુષ્ટિ ગણતરી નથી જ્યાં તે પુષ્ટિ ઠાકોરજી સામેથી પધારીને જીવને વીણવા માટે પરદેશ કરે છે આટલો બધો પરિશ્રમ લઈને કરે છે એ પુષ્ટિ બાકી તો જીવ સામેથી ઠાકોરજી પાસે જાય એ તો સામાન્ય વાત છે પણ પુષ્ટિવાદ તો ઠાકોરજી પોતે પધારે છે સામેથી અને પહેલાંનું આપેલું વચન યાદ કરાવ કરાવી કરાવીને જીવને પોતાની લીલાનું સ્વરૂપ આપણે પુષ્ટિ સંહિતામાં ઘણા બધા ઉદાહરણ આપે છે આવે છે કે લીલાનું સ્વરૂપના દર્શન થયા અનુભવ થયો મૂર્છાગત થઈ ગયા ઠાકોરજીએ ચરબી તો અગર આપ્યા આપ્યું જેમાં અહીંયા કહે છે કે સ્વ ઇચ્છાએ ઠાકોરજી કૃપાનું દાન કરે એ પુષ્ટિ આપોપો સમર્પણ કરવું તે પુષ્ટિ એટલે કે સર્વસમર્પણ કરી દેવું મારે કાંઈ નથી જોતું મને ઠાકોરજીની પ્રસન્નતા જોવે છે અને જે મારું છે બધું જ ઠાકોરજીને અર્પણ એવું સમર્પણ ભાવ આવે હું મારું છૂટી જાય એ પુષ્ટિ એટલે બધું જ સામેવાળાને એટલે કે ઠાકોરજીને કેન્દ્રમાં રાખીને જીવન જીવવું એ પુષ્ટિ અધરામ્રતનું દાન તે પુષ્ટિ એટલે કે ઠાકોરજી જ્યારે જ્યારે ચરવી તોગાર આપીને જીવને પોતાનું ભૂતલમાં રહીને લીલાનું અનુસંધાન કરાવે છે એ પુષ્ટિ આવું ક્યાંય નથી પુષ્ટિ માર્ગ સિવાય આવું ક્યાંય નથી એટલે પુષ્ટિ એટલે પોષણ પામવું એટલે કે અંદરથી હૃદયથી પોષણ મળે અને વૃદ્ધિ થતી જાય અને આનંદ મળતો જાય એ પુષ્ટિ અને જે કૃપા એ પુષ્ટિ પ્રેમ એ પુષ્ટિ જેમાં કોઈ પાર નથી આમાં કાંઈ લિમિટેશન નથી એટલે કે અપાર છે અપાર એ પુષ્ટિ ગણતરી નથી એ પુષ્ટિ કેટલું બધું ઠાકુરજી અહીંયા સમજાવ્યું એ પુષ્ટિ પણ સામે સર્વસમર્પણનો ભાવ હોવો જોઈએ મારું મારું હું માયા મમતા આવું બધું ન હોય ત્યારે ઠાકુરજી આટલું બધું કૃપાનું દાન કરે ત્યારે જ પુષ્ટિ કહેવાય ત્યાં સુધી એ પુષ્ટિ નથી એ વાતની આપણને અહીંયા સ્પષ્ટતા થઈ ગઈ કે જ્યાં સુધી હજી આપણને હું મારું છે ત્યાં સુધી પુષ્ટિ નથી એમ અહીંયા કીધું કે આપોપું સમર્પણ કરવું તે પુષ્ટિ સર્વસમર્પણ કરવું તે પુષ્ટિ ત્યારે ઠાકોરજી આવા બધા ભગવદીઓ આપણને પુસ્તકમાં આવે છે બધા ભગવદીઓએ સર્વસમર્પણ કરી દીધું રાજા મહારાજોએ ઠાકોરજીને સમર્પણ કરી દીધું કે અમારે રાજ્ય નથી કરવું અમે તમારી સાથે પરદેશમાં પધારવા માગીએ છીએ એ પુષ્ટિ કે અરસ પરસ બંનેનો પ્રેમ જ એવો છે કે મને તારી પ્રસન્નતા જોઈએ છે ઠાકોરજી કે છે અને ભગવદીઓ કે છે અમને તમારી પ્રસન્નતા જોઈએ છે ઠાકોરજીને રાજસી સેવકોની ચિંતા બી હતી કે તમને બધાને આવી રીતે પરદેશમાં આવવાનો અનુભવ નથી તમને પરિશ્રમ પડશે તોય ભગવદીઓ બધા સાથે થયા રાજસી સેવકો રાજા મહારાજાઓ બધા તો એ પુષ્ટિ આવા કેટલાક ઉદાહરણ લઈએ જેમ અહીંયા કીધું છે ને કે ઠાકોરજીએ તો ઘણું બધું કીધું કેટલુંક લખીએ પણ આખી પુષ્ટિ સંહિતા છે જે પુષ્ટિ શબ્દ એક નાનો નથી જે આખું સંહિતામાં અંદર આવી ગયેલું છે એ પુસ્તુ આજે આટલું જ બોલી મા નાની વાતને વિરામ આપી ગોપાલ લાલકી